વડોદરા પાદરાથી પાદરા તાલુકામાં હત્યાનો બનાવ બનવા પામ્યો છે. ચોંકાવનારી ઘટના સામે આવી છે. ચોકારી ગામે વૃદ્ધનું ગળું કાપીને હત્યા. કૃષ્ણનગર વિસ્તારમાં કુબેર ગોહિલ નામના ઈસમની નિર્મમ કરાઈ હતી હત્યા અને આ હત્યાનો ગુનો સામે આવ્યો છે. હત્યારાએ ગળું કાપી નિર્મમ કરી નાખી હત્યા. પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરવામાં આવી છે.
આજરોજ ચોકારી ગામ છે, જે વડુ તાલુકાનો વડુ પોલીસ સ્ટેશનની અંડરમાં આવતું ગામ છે, ત્યાં 5એક વાગે ત્યાંથી કોલ આવ્યો હતો કંટ્રોલ રૂમમાં કે ત્યાં એક લાશ પડેલી છે ઓરડીમાં. એટલે એ બાબતે વડુ પોલીસ તાત્કાલિક પહોંચી ગઈ હતી અને હું પહોંચી ગયા. ત્યાં જઈને જોયું તો એમની ઓરડી, મરણ જનાર જે છે એમની ઓરડીમાં માથું આખું કપાયેલી હાલતમાં લાશ હતી ને ધડ મળી આવ્યું છે અને એમનું માથું મળેલું નથી. એટલે આ બાબતે અમે તપાસ કરતા ત્યાં એમના પુત્રી હતા કોકિલાબેન, વાઇફ ઓફ અર્જુનસિંહ પઢિયાર. એમને પૂછપરછ કરતા એમણે કીધેલું કે આ એમના પપ્પાની લાશ છે ને એનું માથું મળેલું. પોલીસ અત્યારે ત્યાં જ છે, એફએસએલ ડોગને બોલાવી લીધી, ત્યાં તપાસ ચાલુ છે અત્યારે.
પ્રાથમિક તપાસમાં શું સામે?
પ્રાથમિક તપાસમાં એવું લાગે છે કે આખા એમની બોડીનું વિઝિટ કરતા એવું લાગ્યું છે કે ગળું કોઈ તીક્ષ્ણ હથિયારથી આખું કાપી જ નાખેલું છે અને આજુબાજુમાં ક્યાંય મળી આવ્યું નથી ને ચારે બાજુ જુવારનું વાવેતર કરેલું છે. જુવાર 6-6 ફૂટ ઊંચી છે. એટલે રાત્રિના સમયે અંદર અત્યારે શોધખોળ એલસીબી કરી રહી છે. ડોગ સ્ક્વોડની મદદથી આગળનું નિકાલ થઈ જશે.
કઈ કઈ ટીમો છે તે જોતરાઈ છે?
અત્યારે વડુ તાલુકાની પોલીસની ટીમ છે, તેમજ એલસીબી છે, એસઓજી છે અને પેરોલ ફર્લોની ટીમો જોડાઈ ગઈ છે.